પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ કેન્દ્રીય જળશક્તિ મંત્રી, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના, ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સુરતના પ્રભારી તથા નાણામંત્રી કનુભાઈ દેસાઈ સાહેબ, સુરતના લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ સાહેબ, શહેર ભાજપ અધ્યક્ષ પરેશભાઈ પટેલ, માન્ય ધારાસભ્ય મનુભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજનભાઈ પટેલ, કમિશનર શ્રી શાલિનીબેન અગ્રવાલ, પોલીસ કમિશનર ગેહલોતજી, અહીં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, તમામ સુરતીઓ, તમામ સફાઈ કર્મીઓ, નતમસ્તક વંદન કરું છું. આજે સુરતે ઇતિહાસ રચ્યો છે. સેકન્ડ ટાઈમ અને કેટેગરી જે છે એ અપ કેટેગરીમાં ભારતમાં ત્રણ સિટી ટોપનું સ્થાન આવ્યું છે, એમાં સુરતનું પણ ટોપનું સ્થાન આજે આવ્યું છે. તે માટે તમામ સુરતીઓને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું અને વિશેષ આભાર આદરણીય પાટીલ સાહેબને આપું છું. જ્યારે આનો મેલ આવ્યો ત્યારે મેં કમિશનરે વાત કરી, અમને મેન્ટર બનાવી દીધા, માર્ગદર્શક બનાવી દીધા હતા ત્રણેય સિટીને, કારણ કે જે ત્રણ સિટી છે અવારનવાર સ્વચ્છતામાં આવે છે, એટલે એને કેટેગરી ઉપર બનાવી દીધી ને એનું ખાલી સન્માન જ હતું. પણ આદરણીય પાટીલ સાહેબે ભારત સરકારના અર્બન મિનિસ્ટર મનોહરલાલ ખટ્ટર સાહેબ સાથે વાત કરી કે જે સિટી હાઈએસ્ટ માર્ક લાવે, જે સિટી સુરતીઓએ મહેનત કરી છે, જે સફાઈ કર્મીઓએ હાઈએસ્ટ માર્ક સાથે પરફોર્મન્સ બતાવ્યું છે, તો તેને સન્માનવા જોઈએ.